ભરૂચની ગોવર્ધન રૂગ્ણાલય ખાતે જીએનએફસી દ્વારા સીએસઆર ફંડમાંથી મશીનરી અર્પણ કરાઈ હતી. ભરૂચની શ્રી ગોવર્ધન રૂગ્ણાલય ખાતે જીએનએફસીની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના સીએસઆર પહેલ અંતર્ગત આવેલ અદ્યતન મશીનરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીએનએફસી લિમિટેડ કંપની દ્વારા આપવામાં આવેલા મશીનથી ઓર્થોપેડિક, ટ્રોમા તથા અન્ય સર્જરી તથા વધુ ચોકસાઈ અને ઝડપી સારવાર શક્ય બનશે, જેના કારણે ભરૂચ અને આસપાસના વિસ્તારોના દર્દીઓને આધુનિક તબીબી સુવિધાઓનો લાભ મળશે. હોસ્પિટલના પ્રતિનિધિઓએ જીએનએફસી લિમિટેડનો આ મહત્વપૂર્ણ સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે મશીનથી દર્દીઓની સારવારની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થશે. સદર કાર્યક્રમમાં હોસ્પિટલના ટ્રસ્ટીઓ, તબીબો અને જીએનએફસી કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जीएनएफसी ने अपने सीएसआर बजट से एक छोटा सा पहल गोवर्धन हॉस्पिटल में एक सी-आर्म मशीन की रिक्वेस्ट, वहां के ट्रस्टी भरत भाई का रिक्वेस्ट था, जो हमने 2 साल से मैनेजमेंट में पुट किया और फिर मैनेजिंग डायरेक्टर साहब ने अप्रूव किया और हमने एक छोटा सा सीएसआर से पहल गोवर्धन हॉस्पिटल में सी-आर्म मशीन की रिक्वेस्ट को अप्रूव की, जिसकी कॉस्ट अराउंड 16 लाख रुपीस है। और ये एक हमने गरीबों लोगों के लिए यहाँ पे free of cost Govardhan hospital एक स्कीम चलाती है, उसके तहत ये हमने एक सीएसआर में लेकर के दिया है, जिससे सभी लोगों को बेनिफिट प्रदान किया जाएगा। इस तरीके की छोटी छोटी रिक्वेस्ट जो भी near by hospitals, government hospital से हमको आती है, उसका हमने एक इम्पैक्ट असेसमेंट करके, रिक्वायरमेंट चेक करने के बाद, हमारी टीम से असेसमेंट कराने के बाद हम एक प्रोसेस में ये इस साल हमने एक सीएसआर बजट से गोवर्धन हॉस्पिटल को सी-आर्म मशीन दिया है।
હું ભરત ચંદુલાલ શેઠ, શ્રી ગોવર્ધન રૂગ્ણાલયનો ટ્રસ્ટી, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અમને જીએનએફસીની સીએસઆર સ્કીમની પ્રવૃત્તિ અંતર્ગત અમને એક C-arm machine, latest C-arm machine અત્યારે મળેલ છે, જેને કારણે અમારી ગેસ્ટ્રો છે, ઓર્થો છે, યુરોલોજી છે, ટ્રોમાને બધા પેશન્ટોને અમે સારી રીતે ટ્રીટમેન્ટ કરી શકીએ એમ છે. અત્યાર સુધી અમે અહીંયા જે હોસ્પિટલમાં આવતા હતા દર્દીઓ, એના ઓર્થોના ને એ બધાના જે ઓપરેશન કરવાના હોતા હતા, તો અમે બહારગામ બરોડા કે સુરત રિફર કરતા હતા. પણ હવે અહીંયા જ અમે આ બધા ઓપરેશન કરી શકશું, કેમ કે આ જે અત્યારે એટલી લેટેસ્ટ ટેકનોલોજી વાળી અમને મશીન મળેલું છે કે જેને કારણે આપણે આ સર્જરી વખતે અમને ચોક્કસ ઇમેજ મળી શકશે, તે પણ લાઈવ મળશે અને એને કારણે અમે વધુ સારી સારવાર, મતલબ કે અને ચોકસાઈપૂર્વક સારવાર આપી શકીશું.